હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
એ ગાંડા, આ દશામાની આરતીમાં તું શું લેવા આવ્યો અહીંયા? શું તારે દશામાની આરતી ઉતારવી છે? જોયું ગામ નાવ, આ આપણા ગામનો ગાંડો અહીં દશામાની આરતી ઉતારવા આવ્યો છે. હાલ ઉતાર ઉતાર, હાલ હાલ ઉતાર.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
ભક્તો પ્રસાદી લઈ લો, હાલો બધા.
જય દિશા, જય દિશા.
લે ગાંડા, પ્રસાદી લઈ લે. એટલે હાંભરો, આ પ્રસાદી ગામમાં બાટવા જવાનું છે. આ બોલો બધાય વિયાઈ ગયા, મારે કોને સીંધવું? આ ગાંડા, આ પ્રસાદી ગામમાં બાટી આવીશ તું? આ તો હા ભાઈ, હાલે. આમ જો ગામમાં બધાને દીજે, એક જણાને કોઈ ન દેતો હો. હાલે લાય, હવે છે ને હું બપોરના પ્રસાદની તૈયારી કરી નાખું.
દારૂ પીવાની ભારે મજા આવે નહીં?
હા ઓ.
એટલે તું નાસ્તો ન લાવ્યો?
હું દારૂ તો લાયો કાકા, નાસ્તાનું તને કીધું, તું ન લાયો?
હું તો ભૂલી ગયો.
અરે તારી જાતના નાસ્તો હોત ને તો આમ તો જામી જાત સાસુ કા.
હા.
ટીટા, ઓલો ગાંડો કાંઈક લઈને આવે હે.
હમ. એટલે તને નથી ખબર?
શું
એ આપણા ગામમાં દશામાં રહ્યા ને, એ આરતીમાં જોયો છે તે પૂજારી બાપુએ કીધું છે આ પ્રસાદી બધાને દઈ દીજે.
એવું છે? આમ જો ભૂખ બહુ લાગી હે, બધી પડાઈ ગયો.
હા, લઈ લ્યો, લઈ લ્યો.
મારો દીકરો મારો સપટી સપટી આપે ખાલી.
એટલે શું થાય છે આપણને?
રે આખો થાળો લઈ લે. એ આ બધી લે, તમારે ખાવી છે, મંડો ખાવા. એ આ ગુજામ ના કે એક મૂકવાડો બોલ મારું ગુજામ.
હા ટીટા, આમ જો મજા આવી ગઈ. એ આમ આ ગો એને ટીટા, આમ નહીં આ ગો જાય. એક કામ કરી, આ ગાંડો હે ને થોડોક દારૂ પાવીને વધારે ગાંડો કરી.
મારું બેટું ઈ હાસ ભાઈ, થોડોક દારૂ પાઈ દે. હાલો પકડો પકડો.
પકડો, હાલો
તારી માને આ ગુરે આમે એ પકડો, દારૂ પાઈ દે, પાઈ દે, પાઈ દે.
એ પકડો
મારો દીકરો મારો ભાગી ગયો. એ પકડો એને, પકડો ખાયો, પકડો.
પકડો ઈને.
ઊભી નો માર.
ટીટા એ ક્યાં ગયો?
હા
આઈને કે આવ્યો તું
આ બાજુ જાય તો મારો દીકરો મારો ભાગી ગયો ક્યાંક.
ગોતો આઈને.
હોય આ બેઠો, પકડો પકડો.
મારા બેટાનો આયા હંતાણો, પકડો.
તારી માને હેમી નો થાસ. એ દારૂ પા, દારૂ પા.
ટીટા પા દારૂ પા.
અરે દારૂડિયા, હજી કહું છું પાછો વળ, નહીતર હું તને નહીં મૂકું. તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, હવે હું તને કદાપી નહીં મૂકું.
પા પા હરખો પા.
આ કા કેમ થયું, મજા આવી? શું કે ઈલા?
રીટા હું કે ખબર હે?
શું
એમ કે તમને દિશામાં નડશે,
દશા માને આપણને નડશે?
આપણને નડે.
આપણને કાંઈ નો નડે. હાલે હાલો હાલો આપણે હાલો.
હાલો હાલો આપણે હાલો.
મારું દીકરું મારું લે.
લાયા માનતાનું નારિયેળ આવ્યું છે ને, એ નારિયેળ વધેરી નાખું. એટલે ગાંડા, આ કેમ રોતો રોતો આવ્યો? તને પ્રસાદ દેવા કાઢ્યો તા કથરોટ ને બધું શા ગયું?
પૂજારી બાપુ, હું ગામમાં પ્રસાદ દેવા ગયો તો અને ગામમાં એને ચાર દારૂડિયા બેઠા હતા. એને થોડો થોડો પ્રસાદ દીધો ને તે એટલો ના પાડી અને આખી કથરોટ લઈ લીધી પ્રસાદની, અને પછી એને મને માર્યો અને દારૂ પીવરાયો.
અરે બાપ રે, એ દારૂડિયાએ તારી હારે આવું કર્યું? જોયું ભક્તો, એ દારૂડિયાએ આ ગાંડા હારે કેવું કર્યું?
પૂજારી બાપુ, મને તો ઠીક માર્યો પણ માતાજીને ગાર્યું હોત ને દીદી.
દશા માને ગાયરું દીધી. જોયું ભક્તો, એ દારૂડિયાનો ત્રાસ કેવો વધી ગયો છે. હવે છે ને દશામાં જ્યાં સુધી દારૂડિયાની આંખું ન ઉઘાડે ને ત્યાં સુધી આપણે બધા અનુસનમાં બેસી જાવ. હે દશામાં, એ દારૂડિયાની આંખું ખોલો, એને પરસો દેખાડો. એ દશામાં, જય દશામાં, જય દશામાં.
હે દશામાં, હે દશામાં, હે દશામાં.
ગાંડાને કેવો દારૂ પાઈ દીધો.
એ ટીટા, દિશામાં નડશે જ નહીં ને આપણને.
હા.
આપણે દારૂ પાયો, દશામાં એની પરસાદી લઈ લીધી ને ખાઈ ગયા.
આપણને કાંઈ નો નડે ભલામણા. એ વાત મેં કેટલા દારૂ પાઈ દીધો, મને કાંઈ નડ્યું?
ના હો,
તો પછી ઉપાધિ નો કરો તમે, તમ તારે કાંઈ નો નડે. હાલો.
ના માન્યો દારૂડિયા, તું મારું ના માન્યો. તને ઘણો સમજાયો તોય ના માન્યો. હવે તું જો મારો ક્રોધ.
યાર બાપા દારૂ કાંઈ ન નડે.
હા, મારી બેટી એક હમતે સમજે રહી દો કે ભાઈ
ટીટા, મને કીડિયું ન સડી ને મને ખંજોર આવે.
શી ખબર મને એક હમતે કેમ ઉપડી આઈ?
હા હે ટીટા, મને બહુ આવે.
એટલે આ વધતું જાય તારું ડું. હે શું થવા માંડ્યું મને? આમ તો જો આપણને શું થઈ ગયું યાર?
શી ખબર ટીટા, આપણે ગાંડા રોકા થઈ ગયા.
ઓય, આપણે ઓલા ગાંડાને દારૂ ન પાયો અને દશામાની પ્રસાદી ન ખાઈ ગયા એટલે આપણને દશામાં નડ્યા.
યા તો હવે શું કરશું યાર?
આ ટીટા, હવે દિશામાં જવી અને માફી માંગી લેવી.
અહીં તારું આસુ. હાલો કયો કે હાલો માફી માંગી હાલો.
હાલો.
મને આવું ન કર્યું હોત તો સારું હતું.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
પૂજારી બાપુ, પૂજારી બાપુ, અમને માફ કરી દો. અમારેથી મોટી જબરી ભૂલ થઈ ગઈ. આ ગાંડો બિસારો અમને પ્રસાદી દેવા આવ્યો તો અમે બધી પ્રસાદી લઈ લીધી અને આ ગાંડાને માર્યો અને માથે જાતા એને દારૂ પાયો અને દશા મને જેવું તેવું કીધું, અમને માફ કરી દો.
મહાણિયાઓ, માફી મારી પાસે શું માગો છો? દશામાં પાસે માગો, આવું અપમાન કરો છો?
હે દશામાં, અમને માફ કરી દો. અમારથી મોટી જબરી ભૂલ થઈ ગઈ માં, અમને માફ કરી દો.
માફ અને હું તને કરું નહીં કરું, તને માફ તો હું કદાપી નહીં કરું.
તો ભક્તો, દશામાં બહુ ક્રોધિત થઈ ગયા છે, એ માને માફ નહીં કરે, આપણે રીઝવવા પડશે. એ દશામાં એ દારૂડિયાથી ભૂલ થઈ જાય, એને માફ કરી દો. એની આંખો ઉઘડી જાય છે, તમારી પાસે માફી માગે છે, માફ કરી દો માં, માફ કરી દો.
અરે સગના, હું તને માફ તો કદાપી ના કરે, પણ આ મારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું.
હે હે દશામાં આપણને માફ કરી દીધા. બોલો દશામાની, બોલો દશામાની. હે દશામાં, તમે અમને માફ તો કરી દીધા, પણ અમને હતા એવા ને એવા કરી દો માં, હતા એવા ને એવા કરી દો.
ભલે જા, હું તને હતો એવો કરું છું.
હે હે, દશામાં અમને હતા એવાને કરી દીધા છો. બોલો દશામાની જય, બોલો દશામાની જય. હે દશામાં, અમારેથી મોટી ભૂલ થઈ ગઈ. આજ પછી કોઈ દી આવું નહીં કરી માં, કોઈ દી આવું નહીં કરી. ભક્તો, આજથી અમારે દશામાની ભક્તિ કરવી છે. દશામાની ધૂન બોલો.
પૂજારી બાપુ, જો મને ગાંડામાંથી જો દશામાં એ હાજો કરી દીધો.
વાહ દશામાં વાહ. ભક્તો ધૂન ગાઓ.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.